મહાદેવ કી નગરી કાશી. કાશીમાં એક એવો ઘાટ છે Manikarnika Ghat, જે અનંત યુગથી આ જગ્યાએ અંતિમ ક્રિયાની આગ ક્યારેય બુઝતી જ નથી. આ જગ્યાએ એવું કહેવાય છે કે એક ચિતા હજી ઠરી ના હોય તો બીજી લાશ આવી જાય છે. માણસ માણસ જે સ્વાર્થી જીવે છે અને સ્વાર્થીને જ મરે છે. એવું કહેવાય છે કે આ ઘાટે અંતિમ શ્વાસ લેવા અને અંતિમ ક્રિયાથી સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ માણસની કેટલી હદ કહેવાય સ્વાર્થ માટે કે છેલ્લે મરતા મરતા પણ સારી જગ્યાએ જવું છે. આ છે તમે કાળભૈરવ મંદિરના દર્શન કરી રહ્યા છો, જે Manikarnika Ghat ઉપર સ્થિત છે. આ જગ્યાએ તમે અનેકો સાધુને સાધના કરતા, તપમાં બેઠતા અને અનેક વૈરાગી ધારણ કરતા આ ઘાટ ઉપર જોવા મળશે. જીવનનું સત્ય તમને શું છે એ આ ઘાટ ઉપર સમજાશે. જીવન તમે કેવું જીવા, છલ કપટ મોહ માયા એ બધું આ જગ્યાએ આગમાં વિચલિત થઈ જાય છે. તો ક્યારેક બનારસ આવો તો Manikarnika Ghatની મુલાકાત જરૂર કરજો, જે તમને ખુદથી મળાવશે. શિવની નગરી, મહાકાલની નગરી બનારસ, Manikarnika Ghat.